તરસાલી મહારાજા યુવક કલા કેન્દ્ર યુવક મંડળ દ્વારા છેલ્લા એકતાળીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. ખૂબ જ ઉત્સાહ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી મંડળ દ્વારા કરવામાં આવે છે, ત્યારે ગણેશ ઉત્સવના સાતમા દિવસે શ્રીજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ શ્રીજીની મહાઆરતી કરી ધન્યતા અનુભવી.
વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં ગણેશ ભક્તોમાં ખૂબ જ આનંદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં પોળ, સોસાયટી, મોહલ્લા, સામાજિક, ધાર્મિક સંસ્થાઓ ખાતે ગણેશ સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ તરસાલીના મહારાજા યુવક કલા કેન્દ્ર, શિક્ષક કોલોની, તરસાલી ખાતે છેલ્લા એકતાળીસ વર્ષથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે ગણેશ સ્થાપનાના સાતમા દિવસે આ મંડળ દ્વારા ગણપતિને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો, જેમાં મીઠાઈ, ફરસાણ, કોલ્ડ ડ્રિંક્સ સાથે છપ્પન ભોગ બપ્પાને ધરાવવામાં આવ્યો હતો. આ મંડળ દ્વારા ગણેશ સ્થાપનાના દસ દિવસ સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. સાથે આ મંડળ દ્વારા ગણેશ સ્થાપનાના સાતમા દિવસે મોટી સંખ્યામાં સોસાયટી અને મંડળના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ગણપતિજીની મહાઆરતી પણ કરવામાં આવી હતી.
પાણી નાખો ગુલાબ પાણી.